porbandar સમસ્ત ખારવા સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અનેક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. porbandar સમસ્ત ખારવા જ્ઞાતિ દ્વારા ખારવા સમાજ પંચાયત મંદિર મઢી ખાતેથી વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજ દ્વારા શૈક્ષણિક અભિયાનના આ કાર્યક્રમમાં મુખ્ય દાતાઓ સ્વ હીરાલાલભાઈ શિયાળ, રણછોડભાઈ શિયાળ, ડાયમંડ ટ્રાન્સપોર્ટ પવનભાઈ શિયાળ અને રાજુભાઈ લુટારી સહિતના પ્રમુખ વાણોટશ્રી પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, ટ્રસ્ટી રણછોડભાઈ શિયાળ તથા પંચ પટેલ તેમજ ટ્રસ્ટીઓ અને દાતાશ્રીઓ તથા રત્નાકર શિક્ષણ સમિતિના પ્રમુખ કાનજીભાઈ મુકાદમ તથા રત્નાકર સ્કૂલના શિક્ષકગણોના હસ્તે આજે વિદ્યાર્થીઓને પચીસ હજાર નંગ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ખારવા સમાજ દ્વારા શૈક્ષણિક વિકાસના અનેક કાર્યો ચાલી રહ્યા છે, જેમાં દર વર્ષે રાહત દરે નોટબુક વિતરણ, રાહત દરે ધોરણ આઠથી કોલેજ સુધીના પાઠ્યપુસ્તકો, શૈક્ષણિક માર્ગદર્શન માટેના સેમિનારો, કેરિયર માટેના સેમિનારો, વિદ્યાર્થીઓને વ્યાજ વગરની એજ્યુકેશન લોન અને તેજસ્વી તારલાઓનું સન્માન જેવી અનેકવિધ શૈક્ષણિક અભિયાનની પ્રવૃત્તિનો સમાવેશ થાય છે.